વર્ધમાન નગર ખાતે નીકળી ભગવાન શ્રી જગન્નાથ ની નિમિત્તે જય જગન્નાથ સેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ અષાઢી બીજના ના ભગવાન જગન્નાથ ની શોભાયાત્રા નું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ રથયાત્રા માં બોડી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને જય જગન્નાથ નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું ઓરિસ્સાના પુરીના ભગવાન શ્રી જગન્નાથની વાર્ષિક મુલાકાત યાદમાં ગુંડીચા મંદિર ખાતેથી અષાઢ મહિનામાં રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે આ રથયાત્રામાં શહેરના વિવિધ મુખ્ય ગાંધીધામમાં જય જગન્નાથ સેવા ટ્રસ્ટ માર્ગો મુખ્ય બજારથી રથયાત્રા રેલવે દ્વારા આજે રથયાત્રાનું આયોજન કરાયું કોલોની ખાતે પહોંચી હતી જ્યાં હતું ગડપાદરના વર્તમાન નગર ખાતે શિવ મંદિર પરિસરમાં તારીખ ચૌદ સાત સુધી જગન્નાથના મંદિર ખાતેથી આજે સવારે સંધ્યા આરતી મહાપ્રસાદ વગેરેનું આ રથયાત્રાનું પ્રસ્થાન કરાયું હતું રિપોર્ટર ચિતન પ્રજાપતિ ગાંધીધામ જય જગન્નાથ આજે ઓડિયા સમાજ જગન્નાથ આજે આપણે ગાંધીધામ નો માહોલ જો જેમ મંદિર છે એ જ માહોલ આપણા ગાંધીધામ નગર થયો છે આ સમાજના તમામ આગેવાનો દ્વારા ભવ્ય થી અતિ ભવ્ય અને સનાતન સમાજ આજે ગાંધીધામ નગર ઉમટી પડ્યો છે કે જેમ અમદાવાદ ની અંદર સનાતન ની અંદર જાગૃતતા આવે છે અને ધર્મ પ્રત્યે ની જે લાગણી છે એ આપ હું આપના ચેનલ ના માધ્યમથી આપ જોઈ શકો છો ગાંધીધામ માં જગન્નાથ ભગવાન ના જે ભક્તો છે એનો સેલાભ ઉપડે